નમસ્કાર, Janta No Avaj કાર્યક્રમમાં હું રેશમા આપનું સ્વાગત કરું છું. છે અભિવ્યક્તિનો સૌનો અધિકાર, આ છે જનતાનો અવાજ. કોરોના વાયરસ બેકાબુ બની રહ્યો છે, કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે અને ખાસ ધ્યાન રાખવાની જવાબદારી તંત્રની છે, સરકારની છે. તે મુજબ તમામ જવાબદારીઓ નિભાવાઈ રહી છે, ફરજો નિભાવાઈ રહી છે, પણ તેની સાથે સાથે કેટલીક બેદરકારીઓ પણ સામે આવે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અહીંયા સુરત સિવિલ હોસ્પિટલ હવે વિવાદમાં આવી છે. કિસ્સો જે પ્રમાણે બન્યો કે એક પેશન્ટના સગાવાલાને જે છે તેમની ડેથ થઈ ગઈ છે તેવું જાહેર કરી દેવામાં આવ્યું. મૃત્યુ બાદની બધી જ જે વિધિઓ જે છે તે પૂર્ણ થઈ ગઈ અને ત્યારબાદ તેમને સિવિલ કંટ્રોલ રૂમમાંથી ફોન આવે છે કે આપના જે પણ સગા છે તેની તબિયત સારી છે અને તે અત્યારે પરિસ્થિતિ તેમની સારી છે, રોજ દવા પણ લઈ રહ્યા છે, આપની શું તેમના સાથે વાત થાય છે? ત્યારે તે જે સગા છે જે પણ પેશન્ટના, તેમના દ્વારા કહેવામાં આવે છે કે આપ આ જે માહિતી આપી રહ્યા છો તેને પહેલાં આપ ટેલી કરી લો એકવાર, કદાચ આપનાથી ભૂલ થઈ રહી છે, કારણ કે જે વ્યક્તિની આપ વાત કરી રહ્યા છો તેની ડેથ 11 દિવસ પહેલાં થઈ ગઈ છે. ત્યારે કંટ્રોલ રૂમમાંથી સોરી કહીને ફોન મૂકી દેવામાં આવે છે. સવાલ ઘણા બધા છે, જવાબદારીઓ નિભાવાઈ રહી છે. કોરોના વોરિયર તરીકે ફ્રન્ટલાઇનની અંદર અત્યારે બધી જ હોસ્પિટલ્સ અને હોસ્પિટલ્સના સત્તાધીશો, ડોક્ટર્સ, નર્સ, વોર્ડબોય બધા જ લોકો છે, પણ આ જવાબદારી, લાપરવાહી કે પછી કોરોના વાયરસનું જે અત્યારે થતી જે પરિસ્થિતિઓ છે, જે કથળી રહેલી પરિસ્થિતિ છે તેનું આ ઉદાહરણ છે. ઘણા બધા સવાલો અહીંયા છે, પણ વાત એ છે કે શું આવા પ્રકારનો મજાક કેમ કરવામાં આવે છે? પહેલાં પણ અમદાવાદ સિવિલ તરફથી પણ આવી જે ઘટના જે છે એ ઘટી હતી, આવી ભૂલ કરવામાં આવી હતી અને જેની ઓલરેડી ડેથ થઈ ગઈ હતી તેમને પણ કહેવામાં આવ્યું કે તે જીવિત છે. ત્યારબાદ જેને ડિક્લેર કરી દેવામાં આવ્યા હતા તેમને પણ કહેવામાં આવ્યું પાછળથી જીવિત. આવા બે ત્રણ દાખલાઓ જે છે સતત મળી રહ્યા છે. ક્યાં ચૂક થઈ રહી છે તે એક મહત્વનો સવાલ છે. આવી રીતે સુરત સિવિલમાં કિસ્સો બન્યો છે, અન્ય પણ બીજા કિસ્સાઓ બનતા જ હશે જે અત્યારે સામે નથી આવી રહ્યા. પણ હવે કોરોનાની મહામારીની વચ્ચે જ્યારે આટલા બધા કેસીસમાં વધારો થતો હોય, આટલા બધા લોકો ટ્રીટમેન્ટ લઈ રહ્યા હોય, તે પરિસ્થિતિઓની વચ્ચે જ્યારે હજી હોસ્પિટલના સત્તાધીશો તરફથી જો કોઈ જ પ્રકારની જવાબદારી જે છે એ પૂરેપૂરી રીતે નથી નિભાવવામાં આવતી તો જરૂરથી ઘણા સવાલો થશે. આ જ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું અને ખાસ મેળવીશું આપના પ્રતિભાવો.
સવાલો ઘણા, જવાબ કોઈ જ નહીં. ઓફિસની જ્યારે આપણે વાત કરતા હોઈએ કે નાનકડી એવી જગ્યાએ જ્યારે આપણે કોઈ કામગીરી અત્યારે કરી રહ્યા છીએ, તેના વચ્ચે જો આવા કોઈ પણ એવી ઘટના બને છે, સામાન્ય ઓફિસની જો વાત કરતા હોય તો ત્યાં જવાબદાર વ્યક્તિ હોય છે, તેને પૂછવામાં આવતો હોય છે સવાલ અને તેમના દ્વારા પણ જવાબ આપવામાં આવતો હોય છે. કોઈ એવી શાળા કોલેજ છે, બીજા બધા પણ જે જગ્યાએ બહુ જ મોટી જવાબદારીઓ નિભાવવામાં આવે તેવા લોકો છે, ત્યાં પણ ઘણી બધી આવી જવાબદારીઓ લેવામાં આવતી હોય, પણ આટલી મોટી હોસ્પિટલ કે જ્યાં કોરોના મહામારીની વચ્ચે આવા કેસીસ ચાલતા હોય ત્યાં કોઈ જવાબદારી નથી લેવામાં આવતી. આ જે બેજવાબદારીપૂર્વક વર્તન અત્યારે થઈ રહ્યું છે તે ઘણા સવાલો ઊભા કરે છે. આપણી જોડે ફર્સ્ટ કોલર મિત્ર જોડાઈ ગયા છે. હલો હલો
હાજી હાજી બોલો.
હલો, જી, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો જી જી, Janta No Avaj કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
હલો, હાજી બોલો, અવાજ આવે છે?
ક્યાંથી વાત કરો છો, આપનું નામ જણાવશો?
હલો, વઢવાણથી બોલું બેન.
જી, હલો
હલો, હા બોલો.
જી, ચર્ચા કરી રહ્યા છે સુરત હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલની અંદર બેદરકારી થવા પામી છે. પહેલા એક પેશન્ટ જે કોરોના વાયરસનું સંક્રમિત થયેલું પેશન્ટ છે તેમની ડેથ થઈ જાય છે, તેમને બોડી જે પ્રમાણે છે એ કહેવામાં આવે છે કે તેમની મૃત્યુ થઈ ગયું છે. તેમના પરિવાર દ્વારા જે છે બધી જ વિધિઓ પૂરી કરવામાં આવે ત્યારના 12 દિવસ પછી ફરીથી હોસ્પિટલમાંથી ફોન આવે છે કે તમારા જે પેશન્ટ છે, તમારા સગા છે તે અત્યારે સારા છે. આવી જ ઘટના પહેલા અમદાવાદમાં પણ બની ચૂકી છે. એટલે આ પ્રકારનું જે અત્યારે મેનેજમેન્ટ ચાલી રહ્યું છે તે ઘણા બધા સવાલો અહીંયા ઊભા કરે છે.
આ બેન, તંત્ર ખાડે ગયું છે હવે. ડોક્ટરો કોઈ ધ્યાન દેતા નથી, નથી સરકાર ધ્યાન દેતી, નથી આરોગ્ય મંત્રી ધ્યાન દેતા. તો એમને શું મિટિંગ કરી, શું કીધું એ લોકોને? બહારથી કેન્દ્રમાંથી કમી કે આ બધું ડિસ્ચાર્જ કેમ નથી? સસ્પેન્ડ ડિસ્ચાર્જ કરવાને કેમ પગલા નથી લેતા? પોલીસ ખાતામાં કંઈક ભૂલ થાય છે તરત એના અધિકારીને સસ્પેન્ડ કરે છે, તો આ લોકોને કેમ નથી કંઈ થતું? અને આ કિસ્સો નવો નથી, આ સિવિલ અમદાવાદમાં સિવિલમાં કેટલા કિસ્સા બન્યા છે, બરોબર? એટલે આ લોકોની બિલકુલ બેદરકારી અને કોઈ જાતની એક આમ એવી માનસિકતા જ નથી લેતા કે આ પબ્લિક આટલી હેરાન થાય છે, આવી રીતના તકલીફો છે, છતાં સરકાર કોઈ ધ્યાન નથી દેતી, આરોગ્ય મંત્રી નથી દેતા. તો આ લોકો ભાઈ પબ્લિક શું કરે બિચારી, કંટાળી જાય પબ્લિક હવે સરકાર દીધો. હલો,
જી, અવાજ આવી રહ્યો છે આપનો?
હા હાજી. એટલે હવે આમાં તો હવે પબ્લિકનો જ મરણ થવાનો.
જી, આપના
બરોબર? એ સિવાય તમે જુઓ, મોદી સાહેબ મોટી મોટું કરે છે, ડિસ્ટન્સ જાળવો, મોઢે બાંધો, માઉસ બાંધો, બરોબર? પણ એમના કાર્યકર્તાઓ, એમના ચારીકો બાજુ આજે કુંવરજી જુઓ તમે, એ સફાઈ ખુલ્લેઆમ કરે છે, કોઈને માઉથ નથી, આ લોકોને દંડ નથી થતા. ગરીબ પબ્લિક પાસે 500 રૂપિયા, હાઈકોર્ટ કહે છે 500 રૂપિયા દંડ લેવાના, કોઈની કંઈ રાખવાની નહીં સરકારને. તો આ લોકો પાસેથી દંડ કેમ નથી લેતા? આમને કેમ નથી કંઈ આમના ઉપર કાર્યવાહી થતી? તો સરકારને પબ્લિક ઉપર જ બધે આના આ બધા કાયદા પબ્લિક માટે જ છે.
જી
સરકારી આ નેતાઓ, મંત્રીઓ એમના માટે કંઈ છે જ નહીં લાગુ.
જી, આપની વાત સાચી છે, આપની વાત સાથે સહમત થઈએ છીએ.
હલો.
જે પ્રમાણેની જે કોઈ વ્યક્તિ ભૂલ કરે છે, જે ગુનો થાય છે, તેના ઉપર જરૂરથી અહીંયા પગલાં લેવા જરૂરી છે. આપના પ્રતિભાવ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અમારી સાથે અહીંયા કોલર મિત્ર જોડાઈ ગયા હતા. મહત્વની વાત કે જેવી રીતે કોઈ પણ એવી રીતે બેદરકારીપૂર્વક વલણ જો બતાવવામાં આવે છે તે પણ સામાન્ય લોકો સામે, અને તેમના માટે તો આ જે પણ વ્યક્તિ છે, જે તે લોકો છે તેમના સામે પગલાં ભરાવા જોઈએ, કારણ કે આવી રીતે લોકોના વિશ્વાસ જે છે એ ટલ્લે ચડતા હોય છે. લોકો પોતે પણ જો કોરોનાગ્રસ્ત છે તો આવીને આવી પરિસ્થિતિ રહી તો એક વધારે ભય ફેલાશે. સતત મીડિયા દ્વારા કોશિશ કરવામાં આવી રહી છે, સતત તંત્ર દ્વારા કોશિશ કરવામાં આવી રહી છે, સમાજના એવા મોભીઓ દ્વારા કોશિશ કરવામાં આવી રહી છે, સરકાર પણ સતત એવી કોશિશમાં છે કે લોકો સતર્ક રહે, સાવધાન રહે અને કોઈ ભય ના રાખે. પણ આવા પ્રકારના જે કિસ્સાઓ આવશે તો તેમાં તો ભયમાં બટ ઓબ્વિયસ છે કે વધારો આપણને જોવા મળશે. જરૂરથી એક અન્ય કોલર સાથે આપણે વાત કરી લઈએ. હેલો
બેન નમસ્કાર, ચૌધરી રમેશભાઈ નરાસણ, બનાસકાંઠા, પાલનપુર.
રમેશભાઈ, Janta No Avaj કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ચર્ચા કરી રહ્યા છે કે સુરત સિવિલ હોસ્પિટલની અંદર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. પહેલા પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવી બેદરકારીના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે અને આજે જે પ્રકારે વાત કરવામાં આવે કે સગાને કહેવામાં આવ્યું છે પેશન્ટ જે છે અત્યારે સારું છે, સારી કન્ડિશનમાં છે, જ્યારે કે એ પેશન્ટ તો 11 દિવસ પહેલા જ તેની ડેથ થઈ ગઈ છે. એટલે અહીંયા ઘણા સવાલો થાય છે. આ બધી જ ઘટનાઓ જે પ્રમાણે લાપરવાહીના કારણે બને છે ત્યારે અહીંયા સવાલ એ થાય છે કે સામાન્ય લોકો જાય તો ક્યાં જાય, અને જો આવા પ્રકારે જો એ હોસ્પિટલ્સની અંદર આવા બેદરકારીઓ કરવામાં આવશે તો કોના ભરોસે ત્યાં દાખલ થવા માટે જાય અને ટ્રીટમેન્ટ કરાવે?
બેન, હું તો એવું માનું છું કે મીડિયા એ ખરેખર ભગવાન છે, એટલે જે મીડિયા જે સચ બતાવે છે ને એ જ આ લોકો જો મીડિયા ના હોત ને તો આ દેશમાં તો આટલે આ દેશ કહીએ વેચાઈ ગયો હોત, મને તો એવું લાગે છે. કારણ કે તમે જુઓ, કોઈ પણ વસ્તુ છે તો જો આટલી બધી લાપરવાહી છે તો જે દર્દી છે એને કે દવાઓ કેવી કરતા છીએ, તમે ખાલી તમારા મનમાં જે મીડિયા તરીકે તમે વિચારો, બરોબર કે? એટલે લોકો હવે લોકોને તો બધી સાવચેતી જ છે. લોકો કહેવા જોઈએ ને તો બિલકુલ એમ જ કે ગેટ આઉટ, બહાર જ ગાડી કોઈ પણ, કારણ કે દર્દી હોય એને લાચારી હોય છે, બરોબર? એટલે તકલીફો જ આ હોય છે. એટલે અત્યારે બધી એકદમ હું તો એવું માનું છું કે તમામ બધી જગ્યાએ દાદાગીરી સિવાય બીજી કોઈ વાત જ થતી નથી.
જી, આપના પ્રતિભાવ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા મારી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા હતા. મહત્વની વાત કે સુરત સિવિલ હોસ્પિટલ જ્યારે ચર્ચામાં આવી છે, વિવાદમાં આવી છે, સામાન્ય રીતે લોકો જે છે હોસ્પિટલમાં જતા હોય છે. અત્યારે કોરોનાની જે મહામારીનો સામનો આપણે અત્યારે કરી રહ્યા છે, જે પડકાર ઝીલી રહ્યા છે, તેની સામે સૌથી વધારે લોકો કોવિડ-19 વોર્ડની અંદર દાખલ છે, તેમની ટ્રીટમેન્ટ ચાલી રહી છે, કેવી ટ્રીટમેન્ટ નથી ચાલી રહી, શું આપવામાં આવ્યું છે, આ બહુ જ બધા જે વિડીયોઝ જે છે એ સોશિયલ મીડિયા થકી વાયરલ થયા છે. હવે જ્યારથી સોશિયલ મીડિયા જે લોકોના અત્યારે આશીર્વાદરૂપ દેખાઈ રહ્યું હોય, કારણ કે ઘણી બધી સચ્ચાઈ જે છે એ સોશિયલ મીડિયા દ્વારા જ લોકો સુધી પહોંચતી હોય છે. પણ અહીંયા એક મહત્વનો સવાલ એ છે કે જ્યારે સિવિલ હોસ્પિટલની અંદર જે સરકારી રીતે લોકો ત્યાં જતા હોય છે અને પોતાની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે, ત્યારે આવા પ્રકારની જે બેદરકારી થાય તે ખોટી છે. સમગ્ર કિસ્સો શું છે એકવાર આપણે નજર કરીએ તો બમરોલી વિસ્તારમાં આવેલા ગીતાનગરમાં રૂકમાબેન સૂર્યવંશી પરિવાર સાથે રહેતા હતા. ત્યારે ગત 18 જુલાઈના રોજ કોરોનાના શંકાસ્પદ લક્ષણો સામે આવ્યા અને 108 મારફતે તેમને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં બીજા દિવસે તેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, જેથી તેમને G19 વોર્ડની અંદર 19 નંબરના વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા અને ગત 20 જુલાઈના રોજ રૂકમાબેનની તબિયત સારી હોવાનું પરિવારને જણાવ્યું હતું. ત્યારબાદ સાંજે 4 વાગે હાલત ગંભીર હોવાનું કહી તેમના પુત્ર પવનને જૂની બિલ્ડિંગના વોર્ડ નંબર 4માં બોલાવ્યો હતો. કાગળ પર વૃદ્ધાના પુત્રની સહી લીધાના કેટલાક કલાકોમાં રૂકમાબેનના મૃત્યુની જાણ કરવામાં આવી હતી. માતા રૂકમાબેનનું મોત થતાં પરિવાર શોકમાં ગરકાવ થયો અને તે દરમિયાન ગત રોજ 30 જુલાઈએ સિવિલ હોસ્પિટલના કંટ્રોલ રૂમમાંથી રૂકમાબેનના પુત્ર પવન પર ફરીથી ફોન આવે છે અને તમારા માતાની તબિયત સારી છે, રેગ્યુલર દવા લઈ રહ્યા છે, તેમને જલ્દી સારા કરવાના પ્રયાસ ચાલી રહ્યા છે, તમને ફોન કરે છે કે નહીં, તમારી જોડે વાત થઈ છે કે નહીં, આવું પૂછવામાં આવે છે. ત્યારે તેમના પુત્ર વિચારમાં પડે છે અને તે કહે છે કે તમે પહેલાં જે પ્રમાણે એની જાણકારી આપી રહ્યા છો તેમાં કેટલી હકીકત છે તે જુઓ અને આ વાત જે પ્રમાણે આપ કરી રહ્યા છો તે સાચી નથી અને એમના 11 દિવસ પહેલાં જ તેમની ડેથ થઈ ગઈ છે. હવે કોઈ પરિવાર જે છે એ હજી જે તે વ્યક્તિ કે પોતાના સગાના મૃત્યુના પેલા ગમમાંથી કે તેના દુઃખમાંથી બહાર જ નથી આવે અને આવા પ્રકારની જ્યારે વાત કરવામાં આવે તો ત્યાં પણ ઘણા સવાલો ઊભા થતા હોય છે કે શું આ જે અમને કહેવામાં આવ્યું છે તે હકીકતે મૃત્યુ થયું છે કે પછી તે હજી જીવિત છે? આવા ઘણા અહીંયા સવાલો થાય છે. ત્યારે પૂરી જે ઓડિયો ક્લિપ પણ અહીંયા બહાર આવી હતી, જે મુજબ જે વાતચીત તેમના વચ્ચે થઈ છે તે મુજબ, અને ખાસ કરીને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને જો પૂછવામાં આવ્યું તો તેમણે પણ કહ્યું છે કે હું તપાસ કરાવું છું, મને ટાઈમ આપો. જે તે સમયે તેમને ખ્યાલ નથી. તો આપણી જોડે એક અન્ય કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમની જોડે વાત કરીએ. હેલો, હલો,
નમસ્કાર બેન.
નમસ્કાર, આપનું નામ જણાવશો, ક્યાંથી વાત કરો છો?
બેન, હું ભાવ હરિભાઈ સાહેબ બોલું.
હરિભાઈ, Janta No Avaj કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હરિભાઈ, ચર્ચા કરી રહ્યા છે, સુરત સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં એક વૃદ્ધાનું મૃત્યુ થયાના 11 દિવસ બાદ ફરીવાર કંટ્રોલ રૂમમાંથી ફોન જાય છે એમના પુત્રને અને કહેવામાં આવે છે કે તમારા માતા અત્યારે સ્વસ્થ છે અને સારી દવા લઈ રહ્યા છે અને તેમને સ્વસ્થ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે. તેમના પુત્ર દ્વારા જ્યારે ફરીવાર કહેવામાં આવે છે કે મારા માતાનું તો 11 દિવસ પહેલા મૃત્યુ થઈ ગયું, ત્યારે ફક્ત સોરી કહીને મૂકી દેવામાં આવે છે. એટલે કે જે વ્યક્તિ ના જે સગા છે તેમનું મૃત્યુ થયા હોવા છતાં પણ કોઈ અપડેટ નથી આપતા, એટલે કોઈ મેનેજમેન્ટ અત્યારે બરાબર નથી ચાલી રહ્યું તેના પુરાવા આપી રહ્યું છે.
બેન, હું ખરેખર કહેવા માંગુ છું, આ બનાવને આપણે બહુ દુઃખ લાગણી જરૂર બેન. આ તંત્ર કઈ જાતના રિપોર્ટ આપતો હશે બેન. આ ખરેખર ઘણા ઘણા જે નામમાં પણ ફેર થઈ ગયા છે. કોરોના બેન ખરે મૃત્યુ પામેલા હોય એના કોકને બદલે કોકમાં નામે ચડાવે. હવે અમદાવાદમાં બનાવ બન્યો તો, સુરતમાં બન્યો તો અને વડોદરામાં બન્યો હતો બેન. આ કહેવા માંગુ છું કે 11 દી પહેલા પોતે ડેથ થયેલા હોય અને પછી એના દીકરાને કે તબિયત સારી છે, રાતે બહુ દુઃખની વાત છે. આમાં ઊંડી તપાસ કરવી છે બેન. આમાં ખરેખર ઊંડી તપાસ કરે તો બેન ખબર પડે. અત્યારે સિવિલ હોસ્પિટલને ખરેખર જાગૃત કરવાની જરૂર છે બેન. અત્યારે ધ્યાન દે તો સારું કહેવાય બેન. આવા આવા રિપોર્ટ આપી દે છે એ તો વિચારવા જેવું છે બેન. આ તો કાલ વારે કે બાળકને કે તમારા માતા પિતા સારા છે, દવા લે છે, આ તે બધું આવું બધા જાણ કરે ને 11 દી પહેલા ડેથ થઈ ગયા બેન. આ ખરેખર આ તો આના પરિવારને એટલું બધું આઘાત પર લાગી જાય. ઘણી વાર એમ લાગે કે મારા માતા પિતા જીવતા છે, આમ કેમ થયું છે, તપાસ કરતા હશે, બીજાને પૂછતા હશે કે તપાસ તમે કરો, હું કરો બેન. આ અત્યારે આ બહુ દુઃખની લાગણી કરું છું ને આમાં ઊંડી તપાસ થાય તો બેન સારું કહેવાય.
જી હરિભાઈ, આપના પ્રતિભાવ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા હરિભાઈ અમારી સાથે જોડાઈ ગયા હતા. ખાસ કરીને કોરોનાની મહામારી અને તે વાયરસ બેકાબુ બની રહ્યો છે. સતત દિવસે ને દિવસે જે છે એ કેસમાં વધારો થઈ રહ્યો છે. રિકવર પણ લોકો હવે થઈ રહ્યા છે. ઘણા એવા કેસ જે છે એ ક્રિટિકલ બનતા હોય છે અને તેની સાથે સાથે જો વાત કરવામાં આવે કે લોકો અત્યારે હોસ્પિટલની અંદર જવાનું પણ ટાળતા હોય છે, એટલે આ ઘણી બધી એવી મુશ્કેલીઓ અત્યારે પડી રહી છે. તેની વચ્ચે આવા પ્રકારની બેદરકારી જે છે ઘણા સવાલો ઊભા કરે છે અને તે સાથે સાથે જ અહીંયા જે તંત્ર ચાલી રહ્યું છે, જે મેનેજમેન્ટ ચાલી રહ્યું છે તેના ઉપર પણ અહીંયા ડાઉટ થાય છે. જરૂરથી એક અન્ય કોલર સાથે વાત કરીએ. હલો.
અલકા બોલું છું, જય અંબે, અમદાવાદથી.
અલકાબેન, Janta No Avaj કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ચર્ચા કરી રહ્યા છે સુરત સિવિલ હોસ્પિટલમાં બેદરકારી સામે આવી, કોરોનાથી વૃદ્ધાનું મોત થયાના 11મા દિવસે ઘરે ફોન આવ્યો છે કે તમારી માતાની તબિયત સારી છે, તે નિયમિત દવા લઈ રહ્યા છે. આ કેવા પ્રકારની જવાબદારી નિભાવી રહ્યા છે સત્તાધીશો?
બેન, તમને સુરત શહેર જ યાદ આવ્યું. હું તો એમ કહું છું, સમગ્ર ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલની અંદર લાલિયાવાડી ચાલી રહી છે. સુરતનું બહાર આવ્યું, અમદાવાદનું બહાર આવે છે, છોકરું બદલાઈ જાય, મારું તમારું તમારું મારું, આવું બધું થાય છે. હું એમ કહું છું, આરોગ્ય મંત્રીને સૌથી પહેલા એમ કહેવું જોઈએ કે જે સુરતની અંદર આ બનાવ બન્યો છે, જવાબદાર ડોક્ટર હોય કે નર્સ હોય, કોઈ પણ હોય, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. અને આ તો બારનું તો 11મું જ સિવિલ હોસ્પિટલની અંદર થઈ ગયું. રહી વાત એ કે હું તમને ચોખ્ખું જ કહીશ, મેં તો ઘણી બધી, તમે તો મને જાણો છો, હું કાર્યકર વ્યક્તિ છું. દરેક સિવિલ હોસ્પિટલની સૌથી પહેલા તમારા વિસનગરની અંદર જ મેં 2 વાર તો રેડ પાડી છે કે બેન, જ્યારે પેશન્ટ એડમિટ હોય છે ને તો નર્સો એમના હાથ પણ નથી લગાવતી, અને જ્યારે જે કચરા વાળવા વાળા સ્વીપરો હોય છે ને એમના જોડે બ્લડ ટેસ્ટ લેવડાવવામાં આવે છે, યુરિન ટેસ્ટ લેવડાવવામાં આવે છે, એમની કોઈ જ સેવા થતી નથી માંદા વ્યક્તિઓની. પરંતુ હું તમને ચોક્કસ કહેવા માંગુ છું, સમગ્ર સિવિલ હોસ્પિટલની અંદર જો આપણે જાગૃત થઈ જઈએ, હું તો મીડિયાને સલાહ મારું છું કે તમે બધા જો આ જાગૃત ના હોય ને તો કોઈ પેશન્ટને ખબર ના પડે, અને આ તમે કહ્યું એટલે બીજા બધા પેશન્ટો જાગૃત થશે કે મારા મા બાપ જીવે છે કે ભાઈ જીવે છે કે બધું જોવા જાય. રહી વાત એ કે એમ લોકોને બિલકુલ પલંગ એમનો ગંદો થઈ ગયો હોય ને તો પણ એમને ચાદર બદલવાની પણ સૂઝ પડતી નથી, અને પેશન્ટ મરી ગયું હોય છે ને તો પણ એમનો હાથ પકડીને જોવા પણ નથી જતા. પરંતુ એમને તો ખાલી મસ્ત મજાના પૈસા કમાવાની એ લોકોને અત્યારે પડી છે. કયો કોરોનાનો કેસ આવે અને હું સારી રીતે ડોક્ટર કહેશે પૈસા કમાઈ લઉં. દરેક હોસ્પિટલોની અંદર આરોગ્ય મંત્રીને ફરવાની જરૂર છે કે પેશન્ટો કેટલી લાલિયાવાડી, ડોક્ટરો કેટલા લાલિયાવાડી ચલાવી રહ્યા છે પેશન્ટોની જોડે. બેન, મને એવું લાગે છે કે આ પેશન્ટો હોસ્પિટલમાં જાય તો શું એ જાત્રા કરવા જાય છે, મંદિરોમાં જાય છે કે અમેરિકા ફરવા થોડી ના આવે છે? દુઃખ હોય ત્યારે એ આવતા હોય. અને બેન, એમનું બિહેવિયર જુઓ ને બેન, કે કંઈક આપણા આંગણે કૂતરું હોય ને આપણે એમ કાઢી મૂકતા હોય ને, એમ પેશન્ટ જોડે આ નર્સો અને ડોક્ટરો બિહેવિયર કરતા હોય છે, ચાલ જા જા પેલી બાજુ કેસ કરે. બેન, આ આવી રીતે મને ખબર નથી પડતી કે શું થાય. એક તો માણસને દર્દ થયું હોય અને એના પેરેન્ટ્સ એટલા બધા હેરાન થતા હોય. ઘણી જગ્યાએ તો મેં તો પોતે મેં જોયેલું છે બેન કે માણસ મરવાની અણી ઉપર હોય ને તો એક પહેલા કેસ કરાવી આવો પછી જ એમના હાથમાં લેવામાં આવશે. આવું બધું ડોક્ટરો એમને બોલતા હોય છે. પણ આરોગ્ય મંત્રીને જાગૃત થવાની જરૂર છે કે દરેક હોસ્પિટલોની અંદર એક એક ચક્કર લગાવવું જોઈએ, નહીતર સુરત શહેરના કોઈ ધારાસભ્ય હોય કે સાંસદ હોય કે નગરપાલિકાનો મેયર, બધાય સિવિલ હોસ્પિટલની અંદર આટા મારવા પડશે. નહીતર કોઈ પણ જાગૃત વ્યક્તિઓ જો આટા મારે, જો વિડીયો ઉતારે ને તો તાત્કાલિક એમની વાત લગાવી જોઈએ ત્યાં ને ત્યાં. હમણાં એક આદી નર્સને ઢોલ મારે એટલે કે આખા બધા ડોક્ટરો હડતાલ ઉપર ઉતરી જાય. આવું કેવું મને સમજણ નહીં પડતી આની અંદર કે આવું ના આવું કરશે ને તો ઘણા બધા પેશન્ટો મરી ગયા હશે. આ એક બાર આવી છે, બીજા અનેક બાર આવશે બેન. આ હું તમને તમારા માધ્યમથી કહું છું.
જી અલકાબેન, પણ એ સાથે જ હવે આમાં મહત્વનો સવાલ એ થાય છે કે આવા પ્રકારની મહામારી જ્યારે આટલી મોટી ચાલી હોય, આટલો મોટો પડકાર હોય, ત્યારે તો ધ્યાન રાખવું બહુ જરૂરી છે ને. આવી લાલિયાવેડી કેવી રીતે ચલાવી લે, કારણ કે લોકો એમના ભરોસે તો ત્યાં જતા હોય છે.
અચ્છા બેન, ગમે તે ડોક્ટરને તમે ફોન કરો કે તમે ક્યાં છો બેન, એ પોતે મિટિંગ કરીને વ્યવસ્થિત દર્દીઓને અડતા જ નથી ને, લોકો પેશન્ટને અડતા જ નહીં.
હમ
કોરોના વાળો છે ને એ લોકો અભડાઈ જાય.
હમ હમ
હા, પણ તમે એમની સેવા તો કરો, બિલકુલ કરતા નથી. દરેક જગ્યાએ લાલિયાવાડી ચાલે છે, કોઈ જગ્યાએ નથી ચાલતી. હોય. રહી વાત એ કે હવે વરસાદની સિઝન આવી છે, તમે એક કામ કરો કે અમદાવાદ શહેરની અંદર જો કોરોનાના ટેસ્ટ થતા હોય ને ડોર ટુ ડોર કે છે એમના પોતાના વોર્ડ પ્રમાણે થતા હોય ને, તો બેન રોજના 10 માણસો મળી આવે. પરંતુ આ લોકોને કંઈ કરવું જ નથી. દરેક મેયરોને હું તો કહું છું, દરેક એરિયાની વ્યક્તિએ જાગૃત થઈ જવાની જરૂર છે. દરેક, હું તો કહું છું, એવું નથી કે ડોક્ટરો સિવિલમાં જાય, ધારાસભ્યો જાય, કોર્પોરેટરો જાય, ના, આપણે પણ જઈ શકીએ છીએ. આપણું આ તો કોઈને દાખલ કર્યું હોય ને તો એના પેરેન્ટ્સને કહેશે, એ ભાઈ બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. પણ એનું પેશન્ટ અંદર શું ભોગવી રહ્યું હોય ને એ પેશન્ટને જ ખબર હોય છે બેન.
જી.
અને બેન એ લોકોને કેવી રીતે, હું તો મેં તો બધું જોયું છે ને દરેક હોસ્પિટલને, હું તો કહું છું વિસનગર સિવિલ હોસ્પિટલમાં જઈ ગયા, મારી દવા તમને ને તમારી દવા બીજાને, બસ આજ આ આવું ચાલી રહ્યું છે બેન.
હમ
કોઈ જગ્યાએ સિવિલ હોસ્પિટલમાં સારી સારવાર મળતી નથી, બિલકુલ લાપરવાહી ચાલે છે, બધા ચોર છે કામના. હું તો ચોખ્ખું જ કહું છું તમારા માધ્યમથી.
જી અલકાબેન, આપના પ્રતિભાવ બદલ આપનો ખૂબ ખૂબ.
એ લોકોને ખાવાનું આપે છે તો ટેસ્ટ કરી આવે કોઈ?
જી જી અલકાબેન, આપના પ્રતિભાવ, જી અલકાબેન, આપના પ્રતિભાવ બદલ ખૂબ ખૂબ આભાર.
જમવાનું બિલકુલ ગંદુ. Thank you બેન.
તો જે પ્રમાણે અહીં અમારી સાથે અલકાબેન જોડાઈ ગયા હતા, તેમણે સવિસ્તાર એવી આ વાત કરી કે શું પરિસ્થિતિ અત્યારની છે, કેવી રીતે છે. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે હોસ્પિટલની અંદર આપણે અત્યારે તો લોકો જવાનું ટાળતા હોય છે, પણ કોવિડ-19 વોર્ડ જે બનાવવામાં આવે છે, અલગથી હોસ્પિટલ્સ પણ જે છે એ બનાવવામાં આવી રહી છે, ત્યારે અહીંયા આ પ્રકારની લાલિયાવાડી કે આ બેદરકારી ક્યાં સુધી ચલાવી લેવાય? આ યોગ્ય ના કહેવાય. સુરતમાં તો ખુદ જે મિનિસ્ટર છે એ પણ ત્યાંના છે, એટલે આ એક સવાલ જરૂરથી લોકોને થઈ રહ્યો છે. પહેલાં પણ જે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી જેની અંદર ઇન્જેક્શન જે છે એ ટોસિલિઝુમેબ ઇન્જેક્શનની જે વાત હતી તે પણ મળવા નથી પામતા, ત્યારે તેમને કહેવામાં આવે છે કે હું પણ શોધું છું. એટલે આવા પ્રકારના જે બેદરકારીવાળા જવાબો જે છે એ લોકોને આપવા પણ યોગ્ય નથી. એક અન્ય કોલર સાથે વાત કરી લઈએ. હેલો.
બોલું છું મણિનગર અમદાવાદથી.
જી, Janta No Avaj કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ચર્ચા કરી રહ્યા છીએ સુરતની સિવિલ હોસ્પિટલની કોરોનાથી વૃદ્ધાનું મોત થયાના 11મા દિવસે ઘરે ફોન આવે છે કે તમારી માતાની તબિયત સારી છે, નિયમિત દવા લે છે, અને જ્યારે કે વૃદ્ધાનું પહેલેથી જ મૃત્યુ થઈ ચૂક્યું હતું. આવા પ્રકારની બેદરકારી જે છે એ સુરત સિવિલમાં જોવા મળી છે.
બેન, આ દેશ છે ને આખો રામ ભરોસે ચાલે અત્યારે, કોઈ કોઈને એની ગણી જ નથી. એનું આ પરિણામ છે. અને જે પ્રજાએ 25 વર્ષથી આ દેશને એ શક્તિ પાછળ આપી છે બીજેપીને, એનું આ પ્રજા ભોગવે. એક વાત થઈ છે, દર 5 વર્ષે બદલી નાખવી જોઈએ સરકાર. પ્રજાનો કેટલી વાર કહું છું કે 5 વર્ષે, 10 5 વર્ષે સરકાર બદલો અને તો આ લોકોને લાભો આપશે. બાકી આ લોકો આવી રીતના કામ કરશે, કશું કામ કરવાના નથી પ્રજાનું. એટલે આ વસ્તુ આપણે નહીં સુધરીએ ત્યાં સુધી આ લોકો નહીં સુધરે.
બસ હું આટલું જ કહું છું.
જી, આપના પ્રતિભાવ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા મારી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા હતા. તો કોરોનાથી વૃદ્ધાનું મોત થયા અને 11મા દિવસે ઘરે ફોન આવ્યો, તમારી માતાની તબિયત સારી છે, નિયમિત દવા લઈ રહ્યા છે. આવો જ કિસ્સો જો છે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પણ બન્યો હતો. કોરોનાનો કહેર જે છે સતત બેકાબુ બની રહ્યો છે. ખાસ કરીને સુરત શહેરની જો વાત કરીએ તો તેમાં તો બેકાબુ બન્યું છે. તેવામાં જ રોજબરોજ લોકોના મોત થઈ રહ્યા છે અને તેવામાં જ સુરતમાં કોરોના વાયરસના મેનેજમેન્ટમાં સિવિલ હોસ્પિટલની લાલિયાવાડી જ્યારે સામે આવતી હોય ત્યારે ઘણી બધી ઘટનાઓ એ સામે આવે. આવી જ એક જે ઘટના છે સિવિલ હોસ્પિટલના જે કોરોના કંટ્રોલ રૂમની વચ્ચેનો જે તાલમેલ જે છે નથી જોવા મળી રહ્યો, ત્યારે આ કંટ્રોલ રૂમની અંદરથી મૃત્યુ પામેલા સગાના પુત્રને ફોન કરવામાં આવે છે અને તેની સારવાર કરી રહ્યા છે તેવું કહેવામાં આવ્યું છે, તબિયત સ્થિર છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે તે પુત્ર જણાવે છે કે મારા મમ્મીને એક્સપાયર થઈને 11 દિવસ થઈ ગયા છે, તમે મહેરબાની કરીને જે છે એ પહેલાં સાચી જાણકારી મેળવો. આવા પ્રકારની જે લાલિયાવાડી જે છે, આવા પ્રકારની જે ઘટનાઓ ઘટે છે તે લોકોને સિવિલ હોસ્પિટલ હોય કે જે સત્તાધીશો હોય કે જે ટ્રીટમેન્ટ કરવાના છે તેના ઉપરનો જે વિશ્વાસ જે છે એ જરૂરથી ઓછો થઈ રહ્યો છે. તો આવી જ રીતે ફરીથી આ જ સમયે આ જ પ્રોગ્રામમાં એક નવા વિષય ઉપર આપના પ્રતિભાવ લેવા ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.